મિત્રો, ફરી એક વખત Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપની સમક્ષ એક નવો અર્થવિસ્તાર નવા રૂપરંગ સાથે લઈને આવ્યો છું. અર્થવિસ્તાર જ્યારે વિદ્યાર્થી મિત્રો આપણે લખીએ ત્યારે આપણે મોટાભાગે 3 કે 4 પેરેગ્રાફમાં અર્થવિસ્તાર લખવાનો હોય છે. સૌપ્રથમ તમારી ઉપર પંક્તિ લખવાની હોય છે, જેમ અહીંયા લખી છે તે મુજબ. ત્યારબાદ આ પંક્તિમાંથી તમને સામાન્ય અર્થ શું પ્રાપ્ત થાય છે તે, અને પછીના પેરેગ્રાફમાં તમારે એમાંની સમજૂતી લખવાની હોય છે. અને પછીનો જે પેરેગ્રાફ તમે પાડો છો એ પેરેગ્રાફમાં આ પંક્તિમાંથી માનવ જીવવા માટે, માનવ જીવનને ઉપકારક એવી તમને કઈ શીખ મળે છે, કયો બોધ મળે છે, કયો ઉપદેશ મળે છે એ તમારે લખવાનું હોય છે. તો અર્થવિસ્તાર આપણે આ રીતે લખો તો માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ પરીક્ષામાં મળે છે. આજનો જે અર્થવિસ્તાર છે આ પ્રમાણે છે. પડશું અનેક વાર પણ કિસ્મત બની જશે, પડશું અનેક વાર પણ કિસ્મત બની જશે, સાચી દિશાનો પંથ છે ઠોકરની આસપાસ. સાચી દિશાનો પંથ છે ઠોકરની આસપાસ. વિદ્યાર્થી મિત્રો, હંમેશા વ્યક્તિએ જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે પુષ્કળ તનતોડ મહેનત કરવી પડે છે અને એક વખત મહેનત કરવાથી આપણને સફળતા નથી મળતી. ક્યારેક તમારે ઠોકર પણ ખાવી પડે છે, ક્યારેક તમને નિષ્ફળતા પણ મળે છે. પણ યાદ રાખજો, નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે. કદાચ તમને જે ઠોકર લાગી છે એ ઠોકરમાંથી જ તમને સાચી દિશાનો માર્ગ મળે એવું પણ બની શકે. તમને કદાચ ઠોકર એવું લાગે મને નિષ્ફળતા મળી છે, પણ એ નિષ્ફળતામાંથી જ તમને ક્યાંક શીખવાનું નવું મળે, એને આપણે કહી શકાય કે સાચી દિશાનો પંથ છે ઠોકરની આસપાસ. અર્થાત નિષ્ફળતામાંથી જ મનુષ્યએ જીવન જીવતા શીખવું જોઈએ અને નિષ્ફળતામાંથી જ પોતાના પરિશ્રમથી આગળ વધવું જોઈએ. આપણે અહીંયા જોઈએ, મેં તમને અહીંયા ચિત્ર દ્વારા સમજાવ્યું છે. હું તમને ખાસ વિદ્યાર્થી મિત્રો જણાવી દઉં કે આ જે ચિત્ર છે એ ફક્ત ને ફક્ત તમારી સમજૂતી માટે છે. પરીક્ષામાં આપણે ચિત્ર દોરવાનું હોતું નથી. પરીક્ષામાં તો તમારે જવાબ લખવાનો હોય છે. આ ચિત્ર છે એ તમારી સમજૂતી માટે છે અને તે એટલા માટે છે કે તમે સાંભળ્યું હોય અને આ ચિત્ર તમારા દિમાગમાં હોય તો પણ તમને યાદ રહે કે હા, આ પંક્તિ હોય તો આ ચિત્ર દ્વારા આ રીતે આપણે સમજ્યા હતા.
એ તમને આપોઆપ યાદ આવે. બીજી એક બાબત તમને વિદ્યાર્થી મિત્રો મારે ખાસ જણાવવાની છે કે આ અર્થવિસ્તાર સમજૂતીનો વિડીયો પૂર્ણ થયા બાદ આની સાથે હું બીજો એક વિડીયો મર્જ કરવાનો છું. મેં જાતે હાથથી લખેલો જે અર્થવિસ્તાર છે એ અર્થવિસ્તારના ફોટા પાડી અને આ વિડીયોની સાથે મર્જ કરીશ, જેથી તમારે નોટમાં લખવું હોય તો તમે એનો સ્ક્રીનશોટ પાડી અને લખી શકો. હવે આપણે આ અર્થવિસ્તારની પંક્તિ સમજવા પ્રયત્ન કરીએ. પડશું અનેક વાર, અનેક વાર પડી જવાય પણ કિસ્મત બની જશે, એ પણ ક્યારેક કિસ્મત બની જાય. સાચી દિશાનો પંથ, સાચી દિશાનો પંથ, પંથ એટલે માર્ગ છે. ઠોકરની આસપાસ જ્યાં તમે ઠોકર ખાવ છો, જ્યાં તમે નિષ્ફળતા પ્રાપ્ત કરો છો, ત્યાંથી જ તમને સફળતાની ચાવી કાં તો સફળતાની કેડી અથવા તો સફળતાનું પગથિયું, આગળ વધવાનું પગથિયું તમને મળી જાય. અહીંયા મેં તમને આ રીતે ચિત્ર દોરીને બતાવ્યું છે કે પ્રગતિના રાહ પર ચાલતા ચાલતા ઠોકર લાગે તો આપણે ક્યારેય પીછેહઠ ન કરવી જોઈએ. નિષ્ફળતા મળે તો આપણે કામ અધૂરું ન મૂકવું જોઈએ, બરાબર? પણ આપણે હંમેશા સાચી દિશામાં પ્રયત્નપૂર્વક પરિશ્રમ કરી અને આગળ વધવા માટે પ્રયત્ન કરવાનો છે. જો તમે પરિશ્રમ સાથે પ્રયત્ન કરતા રહેશો ને તો એક દિવસ તમારી કિસ્મત, તમારું ભાગ્ય પણ ચમકી જાય અને એમાંથી જ તમને સાચો પંથ મળે. ટૂંકમાં ઠોકરમાં છે નિષ્ફળતાની ચાવી એમ કહી શકાય. અને જ્યારે તમે ઠોકર ખાઓ છો ત્યારે તમારામાં સાહસ, નિડરતા, સંઘર્ષ, ઉત્સાહ, આશા, ખંત, એકાગ્રતાના ગુણોનો વિકાસ થાય છે. અને છેલ્લે અંતમાં એક વખત તમને 100%, 100% સફળતા તમારા કદમો ચૂમતી આવે છે. સફળતા આપને મળે જ છે. 110% તમને સફળતા મળે જ છે. આમ આ રીતે આપણે આ પંક્તિને સમજી શકીએ. હવે માનો કે તમારે પરીક્ષામાં લખવાની થાય તો તમારે આ રીતે લખવાનું છે. સૌપ્રથમ તમારી ઉપર પંક્તિ લખવાની છે. પડશું અનેક વાર પણ કિસ્મત બની જશે, સાચી દિશાનો પંથ છે ઠોકરની આસપાસ. સામાન્ય અર્થ જોઈએ. ઉપરોક્ત પંક્તિમાં કવિએ જીવનનું એક સત્ય રજૂ કર્યું છે. પ્રગતિના રાહ પર ચાલતા ચાલતા અનેક વાર ઠોકર લાગે તો પણ કદી પીછેહઠ ન કરવી જોઈએ, કારણ કે આવી ઠોકરો ખાવાથી આખરે સાચી દિશા મળી રહે છે. અનેકવાર પડવા આખડવા પછી કદાચ આપણું કિસ્મત ખુલી જાય, આપણું નસીબ ચમકી જાય એવું પણ બને.
આપણે એની સમજૂતી પ્રાપ્ત કરીએ. મનુષ્ય જીવનમાં હારી જાય, હતાશ થઈ જાય ત્યારે પ્રારબ્ધને, કિસ્મતને કે નસીબને દોષ દઈને બેસી રહે છે. હકીકતમાં મનુષ્યને જીવનમાં કોઈ પણ વસ્તુ સંઘર્ષ વિના મળતી નથી. તેને દરેક કાર્યમાં આસાનીથી સફળતા ક્યારેય મળતી નથી. તેને દરેક કાર્યની અંદર ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ, જીવનમાં કેટલીક ઠોકરો ખાવી પડે છે. આ ઠોકરોને કારણે તે અનેકવાર મનથી ભાંગી પડે, હતાશ થઈ જાય છે. પરંતુ એ ઠોકરને કારણે જ મનુષ્યને માર્ગ જડી જતો હોય છે, નવો માર્ગ મળી જતો હોય છે, નવી કેડી, નવો રાહ મળી જતો હોય છે. એ માટે માનવીએ ખંત, ધીરજ, આશા, ઉત્સાહ, એકાગ્રતા, સાહસ, નિડરતા અને સંઘર્ષ સામે લડી લેવાની વૃત્તિ જેવા ગુણો એનામાં આપોઆપ કેળવાય છે અને કિસ્મત એને ચોક્કસ સાથ આપે જ છે. જીવન પથ પર કાંઈ સર્વત્ર ફૂલો નથી હોતા. જીવનનો માર્ગ કેવો છે? કાંટાળો છે, દુઃખથી ભરેલો છે. આ માર્ગે પ્રવાસ કરતા કરતા આપણને અનેક વાર નિષ્ફળતા મળે, પરંતુ જે વ્યક્તિ આવી ક્ષણિક નિષ્ફળતાથી નિરાશ થતો નથી, પણ પ્રામાણિકપણે પરિશ્રમ કરતો રહે છે, એ જ પરિશ્રમ એનો એક સમયમાં પારસમણી બની જાય છે. આખરે તેને સફળતા મળે જ છે. જ્યારે નાનું બાળક ચાલતા શીખે છે ત્યારે તે કેટલી બધી વાર નીચે પડી જાય છે, તે રડે છે, તેને વાગે છે, છતાં તે પ્રયત્ન છોડતું નથી. અનેક ઠોકરો ખાઈને પણ એ ચાલતા તો શીખી જ જાય છે, બરાબર? એ જ રીતે ઠોકરો ખાવાથી જ માનવી ઘડાય છે. જેમ પેલો કુંભાર માટલાને ઘડે છે ને, પણ ઉપર તો એ ટીપ ઉપર ટીપે ટીપ ટીપ કરે છે, પણ અંદર તો હાથ હોય છે. એ રીતે વ્યક્તિ ઠોકરો ખાવાથી ઘડાય છે એમ, અને તેને સાચી દિશાનો પંથ મળી જાય છે. આમાંથી આપણને બહુ જ એ પ્રાપ્ત થાય છે કે જિંદગીમાં ક્યારેય ઠોકર ખાવી પડે તો હતાશ થયા વિના હંમેશા આગળ વધતા રહેવું જોઈએ, કારણ કે એ કડવા અનુભવમાંથી જ જીવનનો સાચો રાહ, સાચો માર્ગ મળી રહે છે. તેમજ જીવનનું સાચું ઘડતર એ ઠોકરમાંથી જ થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે અર્થ વિસ્તારનો જવાબ લખવાનો છે. અહીંયા આપણે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. ફરી વખત કોઈ નવા અર્થ વિસ્તારના વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આપની રજા લો. આપનો આભાર.